કેમ છે ભાઈબંધ? ગોગાધામ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બેચરાજીમાં આવેલ મા બહુચરની પ્રાગટ્ય કથા અને તેમના પરચાની વાત કરીશું. બેચરાજી મહેસાણા જિલ્લામાં આવેલ છે અને તે ચુવાડ પંથક તરીકે ઓળખાય છે. બહુચરમાનું મેઇન પ્રાગટ્ય સ્થાન શંખલપુરમાં છે. બહુચરમાનું બેચરાજીમાં આવેલ મંદિર એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ છે અને અહીંયા દેવી સતીનો ડાબો હાથ પડ્યો હતો એવું માનવામાં આવે છે અને મા બહુચરના બેસણા કરવામાં આવ્યા હતા. અને અત્યારે હાલમાં બેચરાજીમાં નવીન મંદિરની સ્થાપના પણ કરવામાં આવી છે. તેનું ખાતમુહૂર્ત આપણા માનનીય શ્રી સીએમ સાહેબ ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું બે હજાર ચોવીસમાં અને નવીન મંદિરની ઊંચાઈ છ્યાસી ફૂટ છે. બહુચરમાં કિન્નર સમાજના આરાધ્ય કુળદેવી માનવામાં આવે છે અને મા બહુચર એક ચારણ હતા અને તે ચાર બહેનો હતા. લોકવાયકા પ્રમાણે તે હળવદ તાલુકામાં નાનકડા ગામના રહેવાસી હતા. એકવાર મા બહુચર અને એમની એક બહેન ફરતા ફરતા જંગલના રસ્તેથી પસાર થાય છે અને તેમના ઉપર બાપિયા નામના તસ્કરે હુમલો કર્યો અને આ હુમલામાં તે બચવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, પરંતુ તેમની હાર થાય એવું લાગતું હતું. આથી ચારણ સમાજમાં એક એવો રિવાજ હોય છે કે સામેવાળા તરફથી હાર મેળવવી એના કરતાં પોતાના જીવનું બલિદાન આપી દેવું સારું. આમ મા બહુચર અને તેમની નાની બહેન પોતાના શરીરના કિંમતી અંગનો નાશ કરી પછી પોતાનો જીવ ગુમાવે છે અને બાપિયા નામના ડાકુને શ્રાપ લાગે છે અને પછી તે સ્ત્રીના વસ્ત્ર ધારણ કરીને કિન્નર બનીને માતાજીની આરાધના કરે છે. પછી તેના માથેથી ઘણા વર્ષો પછી આ શ્રાપનું લેણું ઉતરે છે અને બહુચર માતાજીના આવા ઘણા બધા ચમત્કાર છે. ચુવાડ પંથકના વજયસિંહ નામના રાજાને પુત્ર ન હતો અને તેમના તેમને ચાર દીકરીઓ હતી. તેમાંથી એક દીકરીને બહુચરમાં પુરુષ બનાવે છે અને તેનું નામ તેજપાલ હોય છે.
અને બીજો પરચો, દિલ્હીના સલ્તનતના રાજા અલ્લાઉદ્દીન ખિલજીના સૈનિકો ગુજરાત ઉપર ચડાઈ કરે છે અને બહુચરાજીના પંથકમાં આવીને કુકડાને મારીને પોતાનો ખોરાક બનાવે છે અને પછી મા બહુચર તેમના પેટમાંથી જીવતા કુકડા બહાર કાઢીને કુકડા બોલાવે છે. બહુચરાજી એ હિન્દુ ધર્મનું આસ્થાનું કેન્દ્ર છે અને મા બહુચરના આવા કેટલા કેટલાય પરચા છે. તોતડા બાળક બોલતા પણ થઈ જાય છે. અહીંયા ચાંદીની જીભ ચડાવવામાં આવે છે. અહીંયા ચૈત્રી પૂનમના દિવસે મેળો ભરાય છે અને માતાજીની પાલખી પણ નીકળે છે અને એ પાલખી સંપૂર્ણ ચાંદીની હોય છે અને માઈ ભક્તો પાલખીના દર્શન કરી
માં ક્યારે આવે
ધન્યતા અનુભવે છે.
કે બધાય કેડા જ્યારે બંધ થઈ જાય, પોતાના છે એ પરા ભાગવા માંડે અને એમ લાગે કે હવે મારું કાંઈ કોઈ નથી, માં હું ક્યાં જાઉં, ક્યાં જાઉં થાય ને તેથી માં થડાવાળી એમ કે કે મારા ચરણમાં વયો આવે, દુનિયામાં કોઈની.
આવો જ ઇતિહાસ જાણવા માટે અમારી ચેનલ ગોગાધામ ડીસા સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો.